સાત સુર છે ને, સા રે ગ મ પ ધ ની, આ સાત સુર છે. દુનિયામાં ગમે તે ઇન્સ્ટ્રુમેન્ટ હોય, ઇન્સ્ટ્રુમેન્ટમાંથી એક શબ્દ પેલો નીકળે સા. સા એટલે સામવેદ અને સા એટલે સાગર. દુનિયામાં સૌથી પહેલા ભગવાને શું બનાવ્યું? સાગર. અચ્છા, સા બનાવ્યા પછી શું બનાવ્યું? રે. રે એટલે રેતી, અથવા રેતીમાં જે ચાલવા વાળા કાચબા જે છે, માછલી જે, એ રેતીમાં રહેવા વાળા. સા રે. પછી ગ. ગ એટલે ગગન. ગગનમાં ઉડવા વાળા પંક્ષીઓ ભગવાને બનાવ્યા. સા રે ગ. પછી આપણે બધાય મનુષ્ય. સા રે ગ મ. પછી પ એટલે પરમાત્મા. આ બધા સાગરમાં રહેવા વાળા, રેતીમાં રહેવા વાળા, ગગનમાં રહેવા વાળા, આપણે બધા મનુષ્ય. બધાએ વિચાર કર્યો કે આપણને બધાને જન્મ આપવા વાળા કોક છે. કોણ છે? પરમાત્મા. સા રે ગ મ પ. અચ્છા, એ પરમાત્માને પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? ધ. સા રે ગ મ પ the. The એટલે ધ્યાન કરો. ધ્યાન કરશો એટલે પરમાત્મા મળશે. ધ્યાન કરો ને ધ્યાન રાખો, બે શબ્દ છે ને. નકરું ધ્યાન કર્યા ન કરવું. ઘણા લોમ વિલોમ કર્યા કરે, પાકીટ ચોરાઈ જાય, પછી ભગવાનને બ્લેમ કરે. ભગવાન કે પેલા પાકીટ મૂકી દે લોકરમાં. સા રે ગ મ પ ધ. અને છેલ્લો શબ્દ છે ની. નીના ઘણા બધા અર્થ થાય, પણ મને પૂછતા હોય તો ની એટલે નિષ્ઠાપૂર્વક, નીતિપૂર્વક અને ન્યાયપૂર્વક પરમાત્માને મેળવવા છે. ધ્યાન કરો, પણ નિષ્ઠાપૂર્વક, નીતિપૂર્વક, ન્યાયપૂર્વક. તો સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. સારે ગમ
પધની સા
વિશ્વ બનાવ્યું
તેવા ભૈવા.
એ સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા
ભૈવા.
અરે વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. વિશ્વ બનાવ્યું તેવા ભૈવા.
વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. વિશ્વ બનાવ્યું તેવા ભૈવા.
દાદા ગુરુનો પ્રસાદ છે. નમ પદની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. સારે ગમ પદની સા વિશ્વ
બનાવ્યું તેવા ભૈવા.